તાર તમે વીણાના કે તંબુરના તોડી શકો, પણ ઓલા મયુરના ટહુકાને તમે એમ ન તોડી શકો. તાર તમે વીણાના કે તંબુરના તોડી શકો, પણ ઓલા મયુરના ટહુકાને તમે એમ ન તોડી શકો. અરે તમે ડરાવી ધમકાવી ઇન્સાનના, તમે ડરાવી ધમકાવી ઇન્સાનના બે હાથ જોડાવી શકો, પણ ઓલા કેસરી સિંહના પંજાને તમે એમ ન જોડાવી શકો. અને પછી કહેવાય ને કે આભમાંથી ખરે એ તમે છીપમાં ઝીલી શકો, આભમાંથી ખરે એને તમે છીપમાં ઝીલી શકો, પણ ઓલું આંખમાંથી ખરે એને તમે એમ ન ઝીલી શકો. અને કહેવાય કે શિખરો ક્યાંક સર કરો ત્યાં કીર્તિ સ્તંભ ખોડી શકાય, શિખરો ક્યાંક સર કરો ત્યાં કીર્તિ સ્તંભ ખોડી શકાય, પણ ગામને પાદર એક પાળિયો તમે એમ ન ખોડી શકો. એના માટે તો મરવું પડે, મરવું પડે ને મરવું જ પડે. પોતાના જીવતરના બલિદાન આપી અને હંમેશ માટે હોડ તાણી અને જે હોઈ જાય ને એના પાળિયા બંધાય. કાંઈ લાખો કે કરોડો રૂપિયા ન્યોછાવર કરતા એના ગામને પાદરે પાળિયા ન થાય.